આ ટાઈપનું છે બ્રેન્ડ. આ પાર્સલ આવ્યું છે, ખોલી નાખે ઉત્તમ. તો welcome back to vlog કે અંદર ફ્રેન્ડ. તો આપણે આજનો વ્લોગ આપણે ચાલુ કરી દીધો છે. આવી ગયા છે 2, 2:15 છે ને આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. તો હમણાં કામથી અત્યારે હું આવ્યો છું, તો હું કામ હું કરું છું એ પછી આપણે કન્ટિન્યુ કરશું. તો આપણે આ જોડે બેગ હતું, બેટ ત્યાં કુકાઈ ગયું છે ને ગ્રીપ કાઢી નાખી છે. ને આજનો બ્લોગ કે ઉપર ટોપિક ઉપર થાય એ બન્યા રહેજો વિડીયોની અંદર. તો જમી બમી લઈ પછી આપણે વિડીયો કન્ટિન્યુ કરી. તો ફ્રેન્ડ, જીંટુડી આપણા ઘરમાં આવી ગઈ છે. જો હું આજે આવ્યો તો બેઠો, હજી ઘૂઘરાને લઈ આવ્યો તો ત્યાં તો જીંટુડી આવી ગઈ અહીંયા. અને હું કંઈક જોતું હોય છે તો આપણે હમણાં બહાર જાય પછી બિસ્કિટ નાખી આને. તો ફ્રેન્ડ, આવડો મોટો છોકરો છે, પૂરી ખાઈ છે ને એમાંય ખાટું પાણી, આ મીઠું પાણી, મીઠું પાણી ને એમાં જો આપણો વ્લોગ એને મેં ચાલુ કરી દીધો. જોતો તો છે નહીં, ચેનલ સબસ્ક્રાઈબ કરી જતા. આપણે મુસ્તુફા કરી ગયા, મુસ્તુ પાણી નથી જોતું, રેવા દે. આપણે તો પૂરી ખાવા આવી ગયા છે. આ હતું આવી ગયા, લે હતા, લે લે.
લોક ચાલુ છે.
પાણી બાણી નાખ, ચાલુ જોઈએ ને. તો આપણે મુસ્તુફાની આવી ગયા છે, ટ્રાય કરી કેવી પાણીપુરી છે.
ખાઈ કે બધો ખોટું બોલે.
આવડો મોટો છોકરો પાણી મીઠું પાણી પીવે છે, કાંઈ તો શરમ તો કરેલા, ખાટું પાણી પીતો જા. છે. તો કોઈ છે નહીં, આપણે હજી એકલા બેઠા છીએ. કદાચ હશે તો કાંઈ ખબર નથી કોણ ક્યાં ગયું છે. તો અત્યારે આપણે એકલા બેઠા છીએ ડેલી જેમ. આજે કાંઈ બહુ વ્લોગે કાંઈ બન્યો છે નહીં, એટલે કાંઈ મન નથી કાંઈ આજ બ્લોગ બનાવવાનો. બ્લોગ ઓછો બન્યો છે કાંઈક. એટલે જોઈએ આપણે કેટલા સબસ્ક્રાઈબર છે તો આપણે તમને જોઈ દઈએ કેટલા. તો ખુલે છે, મોબાઈલમાં ચાર્જિંગ નથી. 280 થઈ ગયા છે. તો ભાઈ 2023 પૂરું થાય છે, 500 સબસ્ક્રાઈબર થઈ જાય કે નહીં યાર? મને તો એ થઈ ગયા, થઈ જાય તો સારું છે. આપણે અત્યારે જો કેટલું છે, ઓછો ટાઈમ નથી દેખાડતો હું તમને. તો ફ્રેન્ડ, આપણે આજે વ્લોગ ચાલુ કરી દીધો છે, બીજો દિવસ. કાલ આપણે કાંઈ બ્લોગ બહુ નહોતો બનાવ્યો. આજે થોડું ઘણું ગાડીનું સાફ કરી નાખીએ આપણે. જો આ આખું કેટલું ભરાઈ ગયું છે ગાડી આપણી, નંબર પ્લેટ છે ને બધું. આને ફટાકથી હું સાફ કરી નાખું. ખાલી બાઈકે નથી જોઈને કે દુની સાફે નથી કરી. તો આજે ફાઇનલી ટાઈમ મળ્યો તો આ સાફ ને બધું કરી નાખ્યું છે. તો ફ્રેન્ડ, આપણે ઓનલાઈન પાર્સલ મંગાવ્યું હતું જે કોરીયન નુડલ્સ મારા બેના હતા. તો ટ્રાય કર્યું હતું, પણ કોરિયન તો છે નહીં ને, કોરિયન છે ને ઇન્ડિયન આપણે પકડાઈ દીધું છે. તો આપણે મંગાવી લીધું છે.
એટલે હમણાં પાર્સલ વાળાનો ફોન આવ્યો, એટલે આવે એટલે આપણે અનબોક્સિંગ કરીને દેખાડીને કેવી ટેસ્ટિંગ કરી કેવો છે. સારું હોય છે તો આજે મંગાવી નાખીશું. બેયનું હતું તો બાજુમાં ફોટો છે, તમારે મંગાવવું હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં હશે. હાલો તો ફ્રેન્ડ, આપણું જે પાર્સલ મંગાવ્યું હતું આવી ગયું છે. ખોલ્યા ભાઈ ઉતલા ખોલ હતું તો અમારે બેનું 2 મિનિટ કેમ થંબેર પાડી દઉં. તો પાર્સલ આવ્યું છે, ખોલી નાખે. ઉત્તમ મારું ને ઉત્તમનું જ છે બીજું.
લે તું તો નતો આવવાને
5 મિનિટ તો કેમ ફોટો પાડ લઉં. મેગી છે
ખાવાની
બીજા દેશની.
ખાવાની. આ તો એમેઝોન માં જ મંગાવી.
તો આ રહ્યું એક આપણું છે. જો આ રહ્યું બધું ભાવ.
મને કીધું નો જાય.
આમાં 70 રૂપિયા ભાવ લખ્યો, પણ આપણે 65 રૂપિયામાં જ મળ્યું છે. ખોલતો હું ઉત્તમ ઉપરનું કેવું છે ખોલ ને.
ફોન ઘુમાડવાની મજા આવે.
આ ટાઈપનું છે બ્રેન્ડ. આ હું છે લાઈ ખોલ તો બાર.
તો બહાર નું બધું
મેગી કેટલી છે?
મસાલો હે.
એક જ.
બસ
કેટલા ને આવ્યા? કેટલા ને આવ્યા?
65 રૂપિયાની.
રૂપિયાની.
એના કરતા છે ને 6 લીધી હોત ને 6 તોય તો આરામથી ખાત. બીજા દેશની આવે કેમ ગુજરાતમાં કઈ ન હોય?
નથી તે ગુજરાતમાં.
એમેઝોનમાંથી મંગાવ્યું.
બધું છે.
તો ફાઇનલી ફ્રેન્ડ, હવે ઘરે હું આવી ગયો છું ને હવે તમને હરખી અનબોક્સિંગ આની કરીને દેખાડું કે કી ટાઈપનું આવ્યું હતું ને કી ટાઈપનું નહીં. અહીંયા તો બધા હું હરખું તમને દેખાડી ન હોઉં. એટલે ફ્રેન્ડ એનું બોક્સ આવ્યું હતું તો આપણે તેને ખોલી લીધું. કદાચ આપણું એની અંદર એક જ હતું. તો આ ખોલતા એક આ મેગી એને સાઈડમાં રાખીને બોક્સને જવા દે. ને આ બિલ હતું એમેઝોનનું, આ બિલ આ બધું એ હતું. ને પ્રાઇસ કઈ ગઈ? પ્રાઇસ હરખી નથી દેખાતી, પણ આ લખેલી છે. ને આ મેગી છે, જોઈ લ્યો. તો આને તમને ખોલીને દેખાડું, કેમેરા ઉપર ચડાવી દો આને. તો ફ્રેન્ડ, આ મેગી છે ને, હવે આને ખોલું. મેં હજી જોઈ નથી કેવી છે, એ તો તમને જેવી તેવી અહીંયા દેખાડી હતી. તો આખું બોક્સ હતું, જો આમાં લખ્યું છે કોરિયન ચીલી ફ્લેવર, પછી એ ઇન્ડિયાની બ્રેન્ડ, તો એમના જ બીની છે. અને ખોલું હું. તો આપણે પેલી ફેરા ફ્રેન્ડ આપણે મંગાવી હતી વીડિયો બનાવવા માટે કે એને ટેસ્ટ કરવી હતી કે કઈ ટાઈપની હતી. ખોલીને હવે આપણે જોઈએ અંદર કેવું છે. તો આ બધી વસ્તુ હતી. આ કંઈક એનો મસાલો છે. ઓહ, આમાં તો કંઈ દેખાતું જ નથી. આ મસાલો છે. આટલી કંઈક મેગી એવી છે. બાઉલ અહીંયા આવી ગયું. આ બાઉલ હતું, અહીંયા લગીને કંઈક ભરવાનું છે. ને ચમચીની ક્વોલિટી સારી છે. તો આ કેમ બનાવવાની ની આપને કંઈ ખબર છે નહીં, તો આપણે આમાં જોઈ લઈએ પછી કંઈક કરીએ આનું. આમાં કંઈક તો એ છે ને ગરમ પાણી કરીને એમાં નાખવાનું, આ માપની કંઈક લખ્યું છે, તો હું ચેક કરી લઉં ને પછી આપણે કંઈક આનું આગળ વિધિ કરું. એ પણ જે ટાઈપનું લખ્યું હોય તમે પોસ્ટ કરીને વાંચી લેજો, એ પ્રમાણે આપણે કરી છીએ. ને આપણે ગરમ પાણી થવા મેકી દીધું છે, થોડું ઘણું ગરમ પાણી થાય પછી એમાં મેકવાની છે. ઓલા ખોખામાં જેમ લખ્યું તેમ ઉબલતું પાણી થઈ ગયું છે. પછી ગેસને કરી દે બંધ અને બહાર લઈ જાય. તો ફ્રેન્ડ, વિડીયોમાં જેવી રીતે કીધું તો એ ટાઈપે આપણે એમાં નાખી દીધું છે મેગી. ને હવે મસાલો નાખી દઈએ.
થોડોક તો મસાલો ઢોરાઈ ગયો છે, એ નાખી દઈ. અને જ્યાં લગીન લીટી છે ત્યાં લગીન આપણે પાણી નાખવાનું છે. તો એ પાણી નાખી દઈએ આપણે, પરફેક્ટ પાણી એવું. હવે આને હલાવવાનું છે ફ્રેન્ડ. તો હલાવવા માટે આમ હલાવી નાખી. ગરમ એ બહુ છે ને, અને હલાવી નાખીએ આપણે. તો તમે જોઈ શકો છો કેવું દેખાય છે. તો આને હલાવીને હવે આપણે આને 5 મિનિટ લગીન આપણે રાખવાનું છે એમને. આપણે 5 મિનિટ જોઈ લે કેવી ટાઈપનું રહેશે. ઢાંકણું કરી દે બંધ. જોઈ કઈ ટાઈપનું બને છે ફ્રેન્ડ. મને તો બહુ ઉમ્મીદ નથી, પણ આ ટાઈપનું હતું તો હવે આપણે ટ્રાય કરી કઈ ટાઈપનું છે. ને આ તેલની કંઈક પાઉચડી છે એ પછી નાખવાની છે છેલ્લે, એમાં જેમ લખ્યું હતું એ ટાઈપની. ફ્રેન્ડ અત્યારે આપણે ખોલવાની વારી આવી ગઈ છે, ખુલી ગયા એટલે 1 મિનિટ વધારાની કરી છે. અને આજે આપણે ઓઇલ નાખવાનું છે આની અંદર. તો જોઈ લો આ કેવા થઈ ગયા. હજી પાણી તો રહ્યું છે થોડુંક ફ્રેન્ડ, જો આ ટાઈપના છે, તમને જોઈ લીધા છે. હજી આમાં તેલ નાખવાનું છે આપણે, આની ભેગું જે મયલું છે એ આપણે એને ખોલી. આની અંદર તો કંઈ છે જ નહીં. છે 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 આટલું કમથું નીકળ્યું, જુઓ તમે કઈ ટાઈપનું તેલ છે. તો આ ટાઈપનું કંઈક તેલ છે, આને નાખી જોઈએ આપણે.
આવતું તો છે નહીં કયો.
હાથ ભરાઈ ગઈ ખોટા, તો ખાલી આને આપણે મિક્સિંગ કરી નાખી ફ્રેન્ડ. બહુ તો નથી નાખ્યું આપણે, નાખ્યું છે આજે આની અંદર ફ્રેન્ડ રસોઈ બધું છે. તો તમે જોઈ શકો છો કઈ ટાઈપનું છે. આ કોરિયન નૂડલ છે, કોરિયન એમાં લખ્યું હતું કોરિયન નુડલ્સ, અને એમાં હાર્દિક પાંડ્યા છે એટલે છે તો ઇન્ડિયાનું. ટ્રાય કરી આપણે, પહેલી ફેરા ટ્રાય કરી, થોડીક હલાવી નાખી. તીખા તો છે યાર, બહુ તીખા યાર, વાસ આવી ગયા બહુ તીખા છે ફૂલ. જેને જેને તીખું ભાવતું હોય આ કંપનીના છે, જોઈ લો શીરો. જેને તીખું ભાવતું એના માટે છે. બહુ મજા આવતી નથી ખાધી. રસોઈની અંદર જે સ્પાઈસી છે ને એ બહુ મસ્ત છે, જે મેગીની ક્વોલિટી છે ને એ બહુ નથી સારી મને.
બહુ તીખું છે યાર. એવી કદાચ હું તીખું ખાઉં છું, પણ જ્યારે સુરતમાં ખાય છે ને ત્યારે બહુ વાસ આવે. તમે જોઈ લો, આ કેમેરાથી દેખાડું તો ટી ટેપની છે, લાલ લાલ કેટલી. રિયલમાં ફ્રેન્ડ આ red hot noodles vegetarian છે નૂડલ્સ. એક તો હારા, તમે જો ક્વોલિટી હતી વધારે આવ્યા છે થોડાક, એમ નથી. ભલે બીજી કમેન્ટ કરજો કે આજે કોરિયન નૂડલ્સનો હું મંગાવું કે ન કરું, અને કહેજો તમે. તો આપણે બીજી આપણે ટ્રાય કરશું અત્યારે. કહેતા હોય તો આપણે કમ્પેરિઝન કરશું કે આવડું કપ્પા નૂડલ્સ લેવા જોઈએ કે આપણે હજી મેગીના રેગ્યુલર મળે છે. 2 મિનિટ હું ખાઈ લઉં, કન્ટિન્યુ કરી લઉં, પછી આપણે વીડિયો કન્ટિન્યુ કરી. તો ફ્રેન્ડ, અત્યારે તો હું બહાર જાઉં છું, બૂટ બૂટ પહેરી લઉં ને પછી મારે બહાર જવાનું થોડું કામથી. ને તમને એમ હશે કે મેગી ના થારી. ફ્રેન્ડ, બહુ મસ્તની મેગી હતી, પણ તમે ટ્રાય કરી શકો જેને તીખું ખાવાનો શોખ હોય ને એને. પછી જ્યારે તમે શરૂઆતમાં જ્યારે મોઢામાં ખાશો ને ત્યારે જ જીરીક વાસ આવશે, પછી તો બહુ કાંઈ નહીં થાય. આમ બહુ મસ્ત, જે તીખો ખાવાનો બહુ શોખીન હોય ને એના માટે બેસ્ટ આઈટમ છે. લેવી હોય તો હું લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈ ને કમેન્ટ બોક્સમાં પિન કરી દઈ, કોઈને લેવી હોય તો. અત્યારે વાગ્યા છે 3:30 થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે. તો સ્પ્લેન્ડરને આપણે બીજો મોબાઈલ લઈને બહાર જાય. ફ્રેન્ડ, હવે તો હું આવી ગયો છું કામથી ને આજનો વીડિયો મેં પણ બહુ મોટો થઈ ગયો છે, તો હવે એન્ડ જ કરી વીડિયો. ને આજે હવે તો મેગીનો ચેલેન્જ આપણે કરશું, મેગી ઇન્ડિયન જે આપણે રેગ્યુલર મેગી કહીએ ને કપ નૂડલ્સ. આજનો વીડિયો તમને ગમે તો વીડિયો કરી દો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. આજે મારે વીડિયો એડિટિંગ કરવાનું છે. મળશું બીજા વિડીયોની અંદર, તબ તક બાય બાય.